થી લીમખેડા સ્ટેટ હાઈવે ખખડધજ હાલતમાં આ તારીખ ઓગણી અગિયાર બે હજાર પચીસ બુધવારનો સવાર અગિયાર કલાકે સ્થાનિકો દ્વારા આપેલ માહિતી અનુસાર ડુંગળીથી લીમડી સુધીનો જે હાઈવે ઠેર ઠેર ખાડાઓ જોવા મળી રહ્યા છે અને વાહન ચાલકો ભારે પરેશાની વેઠી રહી છે લીમડીથી લીમખેડા તરફ જે જતો સ્ટેટ હાઈવે છે તે હાલ ખખડધજ બની ગયો છે અને ઝાલોત તેમજ રાજસ્થાન બાસવાડા જેવા ગામોને જોડતો આ સ્ટેટ હાઈવે પર મત મોટા ખાડી પડે જવા પામ્યા છે જેના કારણે વાહન ચાલકો પરેશાન થયા છે હાઇવે હાઈવે પર ઠેર ઠેર મોટા ખાડા પડ્યા છે તેને લઈને વાહન ચાલકોને હાલક વેઠવાનો વારો પડી રહ્યો છે અને ખાસ કરીને અકસ્માતો પણ ભય જઈ રહ્યો છે થી લીમડી સુધીનો જે રોડ છે તે અત્યંત બિસ્માર હાલતમાં છે અને લીમડીથી ડુંગરી સુધીના હાઈવે પર જ્યાં નજર જાય ત્યાં મસ્ત મોટા ખાડા જોવા મળતા જે વાહન ચાલકો દ્વારા તેને યોગ્ય સમારકામ અથવા તો નવીન રોડ બનાવવામાં આવે જેવી માંગ પણ કરવા પામી છે ખેડાથી લીમડી જે આ સ્ટેટ હાઈવે છે એ બહુ બિસ્માર હાલતમાં છે વારંવાર રજૂઆત કરવા છતાં પણ તંત્ર દ્વારા કોઈ પણ જાતની નોંધ લેવામાં આવી નથી કે એના ખાડા પણ પૂરવામાં આવતા નથી અને દિન પ્રતિદિન એક્સિડન્ટ બહુ થાય છે અમારી ધ્યાનમાં આવ્યા મુજબ છેલ્લા બે ચાર મહિનામાં ચારથી પાંચ એક્સિડન્ટો થયો છે એમાં ઘટના સ્થળે મોત નીપજ્યા છે તો એના જવાબદાર પણ કોણ એટલે અમારી તંત્રની નમ્ર વિનંતી છે કે વહેલા વહેલી તકે આ રોડનું સમારકામ કરવામાં આવે જેથી કરીને લોકોને આ મુશ્કેલીનો સામનો ના કરવો ભાઈ આ અમારે લીંબડીથી લીંબડા હાઈવે છે એમાં રસ્તો તૂટી ગયો છે અમારી હાલત ખરાબ છે અમારી આ બાઈકોની હાલત ખરાબ કરી દીધી અમારા શરીરની હાલત ખરાબ કરી દીધી એ વ્યવસ્થિત કરી આ લો એવી તમને અમારી અરજ છે બીજું મારું નામ ડામોર ઇન્દ્રજી તમરસિંહ છે